ધાનપુર પોલીસ ટીમ દારૂ પકડવા ગયેલ તે દરમિયાન પોલીસ ઉપર પથ્થરમારો, બુટલેગરોએ કર્યો પથ્થરમારો. ધાનપુરમાં આવેલ કંજેટા જંગલના ઉધલમૌડા ગામે થયો પથ્થરમારો. પથ્થરમારામાં પોલીસ કોન્સ્ટેબલ સહિત ત્રણ પોલીસ કર્મીઓ થયા ઇજાગ્રસ્ત. કોન્સ્ટેબલ વીરસિંહભાઈ ભાભોર થયા ઇજાગ્રસ્ત અને કંજેટાના જંગલ વિસ્તારમાં બાઇક ઉપર દારૂ આવતો હોવાની મળેલ બાતમી, પોલીસની ગાડીને પણ થયું નુકસાન. ઇજાગ્રસ્ત police constable Dahod Zydus hospital ખાતે સારવાર હેઠળ. પોલીસે ઘટના સ્થળેથી પાંચ જેટલી બાઇકો કબજે લીધી. સમગ્ર ઘટનામાં બુટલેગરો દ્વારા ફાયરિંગ પણ કરાયું હોવાનું જાણવા મળ્યું હતું.
ધાનપુર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વીરસિંહભાઈ, સતીશ અને પ્રકાશસિંહ ત્રણેય ગડવેલથી ગોળઆંબા, જે મધ્યપ્રદેશનું છે, ત્યાં જતા કાચા રસ્તા ઉપર દારૂની વોચમાં હતા. તે દરમિયાન એ રોડ ઉપરથી બાઇક ઉપર દારૂ આવતા અને દૂરથી પોલીસને જોઈ તેઓ પાછા વળી ગયેલા, જેથી પોલીસે પીછો કરતા તેમના પર પથ્થરમારો કરવામાં આવેલ અને ત્યારબાદ P S I Shri S J Rathod, L C B, C P I Shri, તમામ પોલીસ ત્યાં કોમ્બિંગ કરતા ત્યાંથી પાંચેક બાઇક મળી આવેલ છે. આ ભાગી ગયેલ તહોમતદારોને ઓળખતા બાબુ જીગરિયા કોરાડ, ઈશ્વર જીગરિયા કિરાડ, લક્ષ્મણ પારસિંહ કિરાડ, રાહુલ દુરસિંહ કિરાડ અને રવિ દુરસિંહ કિરાડ તમામ ગોળઆંબા રહે મધ્યપ્રદેશનાઓ છે.
સર, અ, પોલીસ સ્થળ પર પહોંચી ત્યારબાદ કોઈ આરોપીની ધરપકડ થઈ છે?
ના, કોઈ આરોપી મળી આવેલ નથી, પરંતુ ત્યાંથી પાંચેક બાઇક પોલીસે રિકવર કરેલ છે.
સર, કેટલા પોલીસ કર્મચારી ઘાયલ થયા છે અને હાલ એમની શું સ્થિતિ છે?
અ, પથ્થરમારામાં વીરસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા, જેમને અહીંયા ધાનપુર પ્રાથમિક સારવાર આપી અ, ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે દાખલ કરેલા છે, જ્યારે પીએસઆઈ શ્રી એચ જે રાઠોડને ખભાના ભાગે પથ્થર વાગેલ છે.
સર, કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
પોલીસ ઉપર જે હુમલો થયો છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવશે.